પાર્ક એન્ડ ગાર્ડન શાખા આરોગ્ય ખાતું પ્રેસ વિભાગ સ્ટ્રીટ લાઇટ વિભાગ પાણી પુરવઠા શાખા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા જેવા મહત્વના વિભાગોના ચોવીસ કામો અને એક વધારાનું કામ મળી પચીસ કામો મંજૂરી આપવામાં આવી હતી તમામ મંજૂર કરેલ કામની વિગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી આજની સ્થાયી સમિતિમાં કુલ ચોવીસ કામ રેગ્યુલર અને એક પ્રપોઝલ વધારાની જ ટોટલ પચીસ કામ ચડાવવામાં આવ્યા હતા તમામ પચીસ પચીસ કામ મંજૂર કરવામાં આવ્યા છે જે મંજૂર થયેલા છે કામ એમાં આટલા દ્રાસથી ડ્રમ મિક્સ પ્લાન્ટ એના એક શિફ્ટના આઠ કલાકની આઠ હજાર ચારસો ચાવી ચોવીસ રૂપિયા લેખે એ કામગીરી મંજૂર કરવામાં આવી છે જેથી કરીને વડોદરા શહેરના રોડ રસ્તા પર પેચવર્ક કરવામાં સુવિધા થશે વ્યવસાય વિનાની ગ્રાન્ટ થકી સત્તરથી અઢાર ફૂટ લાંબા ટેમ્પો ટ્રક ખરીદવાના હતા કે જે દોર ડબ્બાની કામગીરી છે જેમાં કેટલ કેચિંગ માટે આ સાધનોની જરૂર હતી આથી ટ્રીમની સ્ટ્રેન્થમાં વધારો થશે અને જે કેટલ કેચિંગનું કામ છે એમાં પણ વેગ આવશે પાસ ગાર્ડન શાખા દ્વારા પૂર્વ વિસ્તારમાં આવેલા ટીપી પ્લોટના ગાર્ડન તરીકે વિકસાવવા માટે સિવિલ કામના ઓગણીસ પોઈન્ટ છ્યાસી ટકાના વધુના ભાવે એક કરોડ પંચ્યાસી લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે આરોગ્ય ખાતા દ્વારા વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ જે ચાલે છે એમાં મચ્છરો પર કંટ્રોલ મેળવવા માટે ટ્રક માઉન્ટેડ મોટા ફોગિંગ મશીન લેવાનું નક્કી કરવામાં આવ્યું છે દરેક વોર્ડમાં એક એક મશીન થાય છ મશીન થાય બીજા તેર મશીન લેવાનું એક કરોડ અડસઠ લાખના ખર્ચે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે રોગની શસ્ત્ર સારવાર ક્રિયા માટે મ્યુઅર ફંડમાંથી છ વ્યક્તિઓને આર્થિક સહાય આપવામાં આવી છે પચાસ હજાર અને પચીસ હજાર રૂપિયાની પ્રેસ વિભાગ દ્વારા જરૂરી પ્રિન્ટિંગ માટે જે કાગળની જરૂર પડે છે એમાં એ થ્રી જીએસએમ એ થ્રી હંડ્રેડ જીએસએમ એ થ્રી સેવન્ટી જીએસએમ કલર પેપર કાર્ડ પેપર ક્રાફ્ટ પેપર અને કવર પેપર આમ અલગ અલગ પેપર સોળ લાખ હજાર એકસો પચાસની મર્યાદામાં ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે એવી જ રીતે પ્રેસ વિભાગ દ્વારા એ ફોર અને ફૂલ સ્કેપ કોપીઓ પેપરની ખરીદી માટે સોળ પોઈન્ટ નવ ટકા ઓછાના ભાવે એકવીસ લાખ નેવ હજારની મર્યાદામાં ખરીદ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે પ્રોપર્ટી ટેક્સમાં જે વ્યાજમાં માફી આપવાની સ્કીમ લાવવામાં આવી છે જેમાં બે પ્રકારની આકારણી પદ્ધતિ હતી જૂની ભાડા આધારિત આકારણી પદ્ધતિ હતી જેમાં વ્યાજ ઉપર એંસી ટકા રિબેટ આપણને નક્કી કરવામાં આવ્યું છે નવી ક્ષેત્રફળ આધારિત જે આકારણી પદ્ધતિ છે એમાં જે લોકો જાન્યુઆરી એકત્રીસ સુધીમાં પાછલા પૈસા ભરે એ લોકોને વ્યાજમાં રેસિડેન્શિયલમાં સિત્તેર ટકા અને કોમર્શિયલમાં સાઠ ટકા રિબેટ આપણને નક્કી કરવામાં આવ્યું છે જે લોકો જાન્યુઆરી એકત્રીસ પછી પૈસા ભરશે એ લોકોમાં દસ દસ ટકાની રિબેટ ઓછી કરવામાં આવે છે એવી જ રીતે કલ્ચર પાર્ક ઉપર એલ સ્ક્રીન અને દોઢસો જેટલી એલ લાઇટ કે જે કલ્ચર પાર્કમાં અલગ અલગ એનિમલ છે અને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ મેચ વગેરે નિહાળી શકાય એ માટે પી ફોર ટાઈપના એલઈડી સ્ક્રીન અને દોઢસો જેટલી લાઇટિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે જે એરિયાની નાગરિકોની રીક્રિએશનલ ફેસિલિટીમાં વધારો થશે અને નાગરિકો આ કલ્ચર પાર્કનો આનંદ પ્રમોદ માટે ઉપયોગ કરી શકશે પાણી પુરવઠા ખાતા દ્વારા ગાજરાવાડી ટાંકી અને સિંધરોટ ઇન્ટેક વેલ આ લોકોના જે ઓઇનએમના કામ છે ગાજરાવાડી એનું કામ બે કરોડ સુડતાલીસ લાખ અગિયાર હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે આ કામ ચાર ટકા વધુના ભાવે આપવામાં આવ્યું છે સિંધરોટ ઇન્ટેક વેલ એન્ડ સિંધરોટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં એક અતિરિક્ત પંપ નાખવાના કામને મંજૂરી આપવામાં આવે જેથી કરી અને ઇન્ટેક વેલમાંથી હાલની તારીખે સો એમએલ પાણી ખેંચવામાં આવે છે એના બદલે એની કેપેસિટીમાં વધારો કંઈ દોઢસો એમએલ જેટલું પાણી ખેંચી શકાશે આ કામ ત્રણ કરોડ પંદર લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે ફાજલપુર ફ્રેન્ચવેલનો પાંચ વર્ષ માટેનું ઓઈન ડેમ દસ ટકા વધુના ભાવે ત્રણ કરોડ એકસઠ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે બાપોર ટાંકી ખાતે જે ઇલેક્ટ્રોમિકેનિકલ પંપિંગ મશીનરી છે એના ઓઈન કામ બે કરોડ બાવીસ લાખ ચોસઠ હજાર કે જે પોઈન્ટ બેતાલીસ ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂર કરવામાં આવ્યું છે પોઈચા વેલનું મેન્ટેનન્સ અને જે ઓપરેશન છે એ પણ દસ ટકા વધુના ભાવે ત્રણ કરોડ છાસઠ લાખના ખર્ચે પાંચ વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે વાંસણા ટાંકીના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટના ઓઇન્ડમનું કામ એક ટકા ઓછાના ભાવે બે કરોડ ચોત્રીસ લાખની નાણાકીય મર્યાદાઓ મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા ઉત્તર ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી જે ઓપરેટર મંજૂર લેવાના થાય છે એ કામમાં પાંત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે મકરપુરા જીઆઈડીસી ટાંકી ખાતે પમ્પિંગ મશીનરીના ઓએનએમના કામને પાંચ વર્ષ માટે એક ટકા ઓછાના ભાવે બે કરોડ ચોત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ વોર્ડ નંબર ઓગણીસ આ બંને વોર્ડમાં જે નવીન કાસ્ટ આયન અને ડીઆઈ નળીકા નાખવાનું કામ છે એ પચાસ લાખની મર્યાદામાં પાંચ ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવી છે વોર્ડ નંબર ચારમાં જે પાણી નવીન નળીકા નાખવાનું કામ હતું એની નાણાકીય મર્યાદામાં પચીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે પંચોતેર લાખની મર્યાદાથી તે વધારી અને એક કરોડની કરવામાં આવી છે વોર્ડ નંબર ત્રણમાં પણ પચીસ લાખનો ઇજારો હતો પાઇપો સિવાયનો નવીન નળીકા નાખવાનો એમાં પાંત્રીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા જે દોઢસો ગણેશ પંડાલોમાં સેલ્ફી પોઈન્ટ નાખવામાં આવ્યા હતા એ કામ પાસઠ લાખ ઓગણપચાસ હજારના ખર્ચે સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટ હેઠળ મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર દસમાં ભાયલી વિસ્તારમાં એસડબ્લ્યુ સર્કલથી સમન્વય વેસ્ટફીલ્ડ થઈ અને ભાયલી ચેનલ સુધી ટીપી રોડની ધારે નવીન વરસાદી ચેનલ ચૌદ પોઈન્ટ સિત્તેર ટકાના ઓછા ભાવે એકત્રીસ કરોડ છત્રીસ લાખમાં આ કામ મંજૂર કરવામાં આવ્યું છે એવી જ રીતે વોર્ડ નંબર દસ ભાયલી વિસ્તારમાં સ્થિત બંગલો વિધિ પાર્ટી પ્લોટથી રાધાસ્વામી આશ્રમ સુધી ટીપી રોડને સમાંતર વરસાદી ગટર નાખવાનું કામ ચૌદ પોઈન્ટ પંચાવન ટકાના ઓછા ભાવે છ્યાસી લાખ બાવીસ હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે વધારાના કામમાં જે ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાળક શુક્લાની પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ટ્રાફિકના જવાનો માટે સ્પેશિયલ પ્રકારની કસ્ટમાઇઝ એસી હેલ્મેટ ખરીદવાનું કામ ઓફરથી મંગાવવામાં આવ્યું છે અને એ કામને પણ મંજૂર કરવામાં આવ્યું છે બીરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર